નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ પર તંત્રએ બુદ્ધિનો દેખાવો કર્યો, દિવાલ ચનાવી પણ રેસ્ક્યુ વાહનો અંદર રહી ગયા. ગંભીરા બ્રિજ પર હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 20 મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે અને હજી પણ નરસિંહપુરા ગામના ગુમ વિક્રમ રમેશ પઢિયારને શોધવા માટે બચાવ કામગીરી ચાલુ છે. ગુમ થયેલા વ્યક્તિને શોધવા માટે બચાવ ટીમો રબર બોટ અને અન્ય જરૂરી સાધનોનો ઉપયોગ કરીને શોધખોળ કરી રહી છે. નાના વાહનોના કાટમાળને પણ નદી કિનારે ખેંચી લેવામાં આવ્યા છે. પોલીસ, R&B અને અન્ય એજન્સીઓ ઘટના સ્થળે હાજર છે. વડોદરા જિલ્લાના અભણ તંત્રનો ફરી એક વખત બોલતો પુરાવો સામે આવ્યો છે. R&B વિભાગે વાહનોની અવરજવર રોકવા માટે ગંભીરા બ્રિજ પર દિવાલ ચનાવી લીધી છે. રેસ્ક્યુ કરનાર વાહનો અંદર હોવા છતાં દિવાલ ચની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. નગરોળ તંત્રના કારણે હવે ફરીથી દિવાલ તોડવાની ફરજ પડશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.